જે ઈશ્વરથી પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે તથા જે ઈશ્વરને આ સર્વ વિશ્વ વ્યાપ્ત કર્યું છે તે ઈશ્વરને સ્વકર્મ વડે ભજીને અંતઃકરણની શુદ્ધિને પ્રાપ્ત થાય છે. માટે સુખથી આચરી શકાય એવા પરધર્મ કરતાં ઓછા ગુણોવાળો અથવા કઠિન દેખાય તેવો હોય તો પણ સ્વધર્મ જ વધારે શ્રેયકારક છે. વળી સ્વભાવ નિયત કર્મ કરવાથી ઘાતક પણ લાગતું નથી. તેથી હે કૌંટેય, સ્વભાવજન્ય કર્મદોષવાળું હોય તો પણ તેને ત્યજવું નહીં, કેમ કે ધુમાડાથી ઢંકાયેલા અગ્નિ પેઠે બધા જ કર્મદોષથી ઘેરાયેલા હોય છે. એ પ્રમાણે સ્વધર્મને આચરતા મનુષ્ય જ્યારે સ્વતંત્ર અનાસક્ત બુદ્ધિવાળો, જીતાત્મા અને નિષ્પૃહ થાય છે ત્યારે તે અજ્ઞાન નિષ્ઠાવાળો થઈ સંન્યાસના વડે શ્રેષ્ઠ નિષ્કર્મ સિદ્ધિને પામે છે. હે કૌંટેય, એ સિદ્ધિને પામ્યા પછી મનુષ્ય જ્ઞાનની પરાકાષ્ઠા રૂપ બ્રહ્મને જે પ્રકારે પામે છે તે હવે મારી પાસેથી ટૂંકમાં તું સાંભળ. વિશુદ્ધ બુદ્ધિવાળો પુરુષ ધૈર્ય વડે મનને નિયમમાં રાખી શબ્દાદિ વિષયોની તથા દ્વેષનો પરિત્યાગ કરી બ્રહ્મભાવને પ્રાપ્ત થાય છે. જે એકાંતને સેવનારો, આહાર કરનારો, મન, વાણી, કાયાને નિયમમાં રાખનારો, નિત્ય ધ્યાન યોગ્ય પરાયણ છે અને વૈરાગ્યને પ્રાપ્ત થયેલો છે, તે બ્રહ્મ સાક્ષાત્કાર માટે શક્તિમાન થાય છે. જે અહંકારનો, બળનો, અભિમાનનો, કામનો, ક્રોધનો તથા પરિગ્રહનો ત્યાગ કરી મમતા રહિત થાય છે તે બ્રહ્મ પ્રાપ્તિને યોગ્ય થાય છે. બ્રહ્મ જિજ્ઞાસુ આ પ્રમાણે જ્યારે પ્રસન્ન ચિત્તવાળા બનીને કશાનો શોક કે ઈચ્છા કરતો નથી અને સર્વ પ્રાણીમાં સમદ્રષ્ટિવાળો થાય છે ત્યારે તે મારી પરમ ભક્તિને પામે છે. હું જેટલી મહત્તાવાળો છું અને જે કાંઈ છું તે વાત તે એવી પરાભક્તિ વડે જ તત્વથી બરાબર જાણી શકે છે અને એમ તત્વથી જાણ્યા પછી જ તે મારામાં પ્રવેશી શકે છે. હંમેશા મારે જ આશ્રય રહીને પોતપોતાના સર્વ કર્મ કર્યા કરનાર ઉપરોક્ત કર્મથી મારો કૃપાપાત્ર બનીને અનાદિ તથા અવિનાશી એવી પરમ સિદ્ધિ પામે છે. માટે તું મન વડે સઘળા કર્મો સદા અને મને અર્પણ કરતો રહીને મને જ સર્વસ્વ માનનારો થા તથા બુદ્ધિયોગના આશ્રય લઈને સદા મારામાં જ ચિત્ત રાખવાવાળો થા. એ પ્રમાણે મારામાં ચિત્ત રાખવાથી તું મારી કૃપા વડે સર્વ અંતરાયોને તળી જઈશ અને જો તું અહંકારથી મારું કહેવું નહીં સાંભળે તો વિનાશ પામીશ.
અભિમાનથી તું માને છે કે યુદ્ધ નહીં કરું, પણ તારો એ નિશ્ચય મિથ્યા થશે અને તારી ક્ષત્રિય પ્રકૃતિ જ તને યુદ્ધમાં ખેંચી જશે. હે કૌંતેય, સર્વની પેઠે તું પણ તારા સ્વભાવજન્ય કર્મો સાથે બંધાયેલો હોવાથી મોહને લીધે અત્યારે જે કરવા ઈચ્છતો નથી તે છેવટે પ્રકૃતિને વશ થઈને પણ તું કરશે. હે અર્જુન, સઘળા પ્રાણીઓના હૃદયમાં ઈશ્વર વાસ કરે છે અને પોતાની માયાને બળે તેમને ચાક ચડેલા ઘડાની માફક ગોળ ગોળ ફેરવે છે. હે ભારત, સર્વ પ્રકારે કરી આ ઈશ્વરરૂપ આશ્ચર્યનો જો તું આશરો લે, ઈશ્વરની કૃપાથી તું પરમ શાંતિને તથા શાશ્વત સ્વભાવને પ્રાપ્ત થશે. આ પ્રમાણે મેં તને ગુહ્યતર જ્ઞાન કહ્યું. હવે તેનો પૂરેપૂરો વિચાર કરીને જેમ ઈચ્છામાં આવે તેમ કર. ફરી પણ સર્વથી અત્યંત ગુહ્ય એવું મારું સારભૂત વચન સાંભળ. તું મને અત્યંત પ્રિય પ્રિય હોવાથી તારું હિત હું તને કહું છું. તું મારા વિશે મનવાળો, મારા પર ભક્તિવાળો તથા યજ્ઞ કરનારો થા. તું મને જ પામીશ. તું મારો પ્રિય હોવાથી તારી આગળ આ સત્ય પ્રતિજ્ઞા હું કહું છું. માટે સર્વધર્મોનો ત્યાગ કરીને મને એકને જ શરણે થા. હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ, શોક ન કર. આ ગુહ્ય જ્ઞાન અતપસ્વીને, અભક્તને, સેવા રહિતને, સાંભળવાની ઈચ્છા વગરનાને તથા મારો દ્વેષ કરનારને કદી પણ કહીશ નહીં. આ પરમ ગુહ્ય જ્ઞાન જે કોઈ મારા ભક્તોને સમજાવશે એ પણ નિઃસંશય મારી પરમ ભક્તિ કરીને મને પામશે. મનુષ્યોમાં તેનો કરતા મારું વધારે પ્રિય કરનાર કોઈ નથી અને મને પણ આ પૃથ્વી વિશે તેનાથી વધારે પ્રિય કોઈ નથી. આપણા બંનેના આ ધર્મવર્ધક સંવાદનું જે સદભાવથી અધ્યયન કરશે તેણે જ્ઞાન યજ્ઞ વડે મારું પૂજન કર્યું એમ હું માનું છું. જે દ્વેષરહિત અને શ્રદ્ધાવાન થઈને આ ગીતાશાસ્ત્ર સાંભળશે તે પણ સર્વ પાપોથી મુક્ત થઈને પુણ્ય કર્મવાળાઓને પ્રાપ્ત થનારા શુભ લોકોને પામશે. હે પાર્થ, તે એકાગ્ર ચિત્તે આ ગીતાશાસ્ત્રમાંથી શું શ્રવણ કર્યું? હે ધનંજય, અજ્ઞાનકૃત કયો સમોહ નાશ થયો તે તું મને કહે. અર્જુન બોલ્યા, હે અચ્યુત, આપની કૃપાથી મને કર્તવ્યનું ભાન થયું છે અને મારો મોહ નાશ પામ્યો છે. હવે હું સંદેહ રહિત થયો છું અને આપના વચન પ્રમાણે જ કરીશ. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, મેં મહાનુભાવ વાસુદેવનો તથા અર્જુનનો આ અદ્ભુત તથા રૂવા ઊભા કરે એવો સંવાદ સાંભળ્યો. હે રાજન, શ્રી વ્યાસની કૃપાથી આ પરમ ગુહ્ય યોગને પોતે જ કથન કરતા એવા યોગેશ્વર શ્રી કૃષ્ણ કહેતા હતા તે મેં સાંભળ્યું. હે ધૃતરાષ્ટ્ર રાજન, કેશવ અર્જુનના અદ્ભુત અને પુણ્યદાયક સંવાદને સાંભળી સાંભળીને હું વારંવાર આનંદ પામું છું. હે ધૃતરાષ્ટ્ર, વળી પણ ભગવાનના આ અતિ અદ્ભુત વિશ્વરૂપનું વારંવાર સ્મરણ કરી મને ખૂબ આશ્ચર્ય થાય છે ને રહી રહીને હું આનંદ પામું છું. જે પક્ષમાં યોગેશ્વર કૃષ્ણ ભગવાનનું છે અને જે પક્ષમાં અર્જુન જેવા ધનુર્ધારી છે ત્યાં જ સંપત્તિ તથા વિજય, ઐશ્વર્ય અને અચળ નીતિ છે એવો મારો અભિપ્રાય છે. ઇતિ શ્રીમદ ભગવત ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે મોક્ષ સંન્યાસ યોગો નામ અષ્ટોદશોધ્યાય સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શુભમ ભવતુ. શ્રીમદ ભગવત ગીતા સમાપ્ત. બોલો ગીતા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રીકૃષ્ણઃ શરણં મમ, શ્રીકૃષ્ણઃ શરણં મમ, શ્રીકૃષ્ણઃ શરણં મમ, શ્રીકૃષ્ણઃ શરણં મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. કદંબ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. કદંબ કેરી ડાળો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
જમુના કેરી પાળો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. વ્રજ 84 કોસ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
જમુના કેરી પાળો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. વ્રજ 84 કોસ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
કુંડ કુંડની સીડીઓ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.